ગ્લોબલ બજારોથી નબળા સંકેતો. ગિફ્ટ નિફ્ટીમાં આશરે નેવું પોઈન્ટ્સનો ઘટાડો. એશિયન બજારોમાં પણ સુસ્તી. ત્યાં જ ગઈકાલે રેકોર્ડ ઊંચાઈથી અમેરિકાના બજારોમાં નોંધાયો ઘટાડો. ITC ના બ્લોકમાં મોટા રોકાણકારોએ ખરીદ્યા shares. I C I C I Prudential, Government of Singapore, Morgan Stanley Asia, City Group, Global Markets Mauritius અને Bank of America Securities Europe જેવા મોટા નામો આવ્યા સામે. તામિલનાડુમાં નવો પ્લાન્ટ લગાવશે TataMotors. રાજ્ય સરકાર સાથે કર્યા કરાર. પાંચ વર્ષમાં નવ હજાર કરોડ રૂપિયાના રોકાણની યોજના. ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રોત્સાહન આપવા પાંચસો કરોડ રૂપિયાની નવી યોજનાની સરકારે કરી ઘોષણા. ટુ વ્હીલર EV પર દસ હજાર રૂપિયાનું મળશે ઇન્સેન્ટિવ. થ્રી વ્હીલર પર પચીસથી પચાસ હજાર રૂપિયાનું પ્રોત્સાહન આપવાનો નિર્ણય. નમકીન બનાવનારી કંપની ગોપાલ સ્નેક્સનું આજે થશે લિસ્ટિંગ. ચારસો એક રૂપિયાથી ઇસ્યુ પ્રાઇસ, નવ ગણો ભરાયો હતો આઈપીઓ. ન્યૂઝ એટીનના મેગા પોલમાં પહેલા રાઉન્ડમાં એનડીએને ક્લીન સ્વીપ મળવાનું અનુમાન. બસો બેતાલીસમાંથી એકસો ચુમ્મોતેર સીટ એનડીએના ખાતામાં જઈ શકે. આઈએનડીઆઈએ ગઠબંધનને એકસઠ સીટો મળવાની સંભાવના. આજે બચેલી બસો છોતેર સીટોનો આવશે સર્વે. મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને પશ્ચિમ બંગાળ જેવા મોટા રાજ્યોનો સમાવેશ. અને હવે મરીન લાઇન્સ થયું મુંબાદેવી તો કરી રોડ થયું લાલબાગ. Mumbai માં આઠ લોકલ સ્ટેશનોના નામ બદલાયા. મુંબઈ સેન્ટ્રલનું નામ થયું નાના જગન્નાથ શંકર શેઠ. કિંગ સર્કલનું નવું નામ થયું તીર્થકર પાર્શ્વનાથ સ્ટેશન. મહારાષ્ટ્ર કેબિનેટે આપી મંજૂરી. Good morning. સૌથી પહેલા